આજના લાઈવ દર્શન મિત્રો, લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરથી સમાધિ મંદિર, પછી ધ્યાન મંદિર, એના પણ દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન જોઈ શકો કે અત્યારે ટ્રાફિક બિલકુલ નથી મિત્રો. આજના લાઈવ દર્શન અત્યારે ટ્રાફિક બિલકુલ નથી મિત્રો, જોઈ શકો છો. દર્શન કરવામાં ટ્રાફિક નથી, બાકી બીજા યાત્રિકો બેઠા છે જવા માટે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મુકેશભાઈ મનસિયા બાપસ્તરામભાઈ. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો નજીકથી બાપાના દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગૌતમભાઈ પટેલ બાપા સીતારામ. સોરી મિત્રો, નેટવર્ક પ્રોબ્લેમના કારણે થોડોક નેટ છોટે છે આજે. તો જે મિત્રો નવા હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બાપાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના નજીકથી સાવ દર્શન કરી શકો છો. અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, પછી ધ્યાન મંદિરે. વિપુલભાઈ પરમાર બોટાદથી લાઈવમાં બાપા સીતારામભાઈ, રાહુલભાઈ મકવાણા 0.909 બાપા સીતારામભાઈ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ, ધામેલિયા યોગેશભાઈ બાપા સીતારામ. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય અને મિત્રો એક એક લાઈક કરી દેજો. લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો, ફ્રીમાં લાઈક થઈ શકે છે. તો જેટલા મિત્રો જોડાણ છે બધા એક એક લાઈક કરી દેશે તો પણ ઘણી બધી લાઈક થઈ જાય છે. બાપા સીતારામ studio ચૌહાણ જગદીશભાઈ છે તે પરિવાર સાથે લાઈવ જોઈ રહ્યા છે જેસરથી. નેર જયદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ ગયા બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, સનાતન ધર્મ બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. મંદિર પણ જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. ટ્રાફિક રોજ કરતાં ખૂબ ઓછું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી એકવાર જણાવી દઈએ મિત્રો, જે મિત્રો નવા જોડાય છે આપણી ચેનલમાં અને પહેલી વાર જોડાતા હોય લાઈવમાં, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને મિત્રો ઘરે બેસીને રોજ બાપાના લાઈવ દર્શન થઈ શકે સવારે અને સાંજે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે 7:20 તથા 7:30 અને સાંજે 8:30. ક્યારેક વહેલા મોડું થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો.
જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ બાજુ બાપાની ધજા પણ જોઈ શકો, સુંદર મજાની લાગી રહી છે ધજા બાપાની. તો બાપાની ધજાના પણ સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. કામિનીબેન જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે કામિનીબેન જોશી. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરના પણ દર્શન કરાવ્યા. જિગ્નેશભાઈ 2-3 દિવસ પછી પાછા લાઈવમાં જોડાના છે, હમણાં જોડાતા નહોતા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ બાજુ પણ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના બાપાના નજીકથી દર્શન જોઈ શકો છો.
ખાઉ પ્યારો કરાય મરુ ઠુમચો, કરાય મરુ ઠુમચો. અટહાસ તબ દરબાર
ખુશાલદાસ બાપા સીતારામભાઈ, ખુશાલભાઈ અમદાવાદથી લાઈવમાં જોડાઈ ગયા છે. વડની અંદર પણ બાપાના દર્શન કરાવી મિત્રો તમને.
દેહ વિશાલ બદન હર
તો વડમાં ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું. દિનેશભાઈ રાઠોડ, બાપા સીતારામભાઈ.
હર મોહન હી તબ જો કહા યહ કપિ નહીં હો.
ઠીક, ઓકે. ગણપતિ દાદાના ઓલામાં બીજી છો એટલા માટે એમને. સરસ સરસ. તો મિત્રો જોઈ શકો બાપાના લાઈવ દર્શન વડની અંદર તમે જોઈશો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના બાપાના. વડમાં ઘણી બધી જગ્યાએ મિત્રો બાપાના દર્શન થાય છે. પછી જે મિત્રો તમારી જોવાની શક્તિ અલગ અલગ ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે. તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવીશું.
ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
માતુ મોહિ દીજે કુછ ચૈન હૃદય સલગ નાયક મોહિ જય લઘુ નાયક મોહિ
તો આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો.
મોહિ મારુત વિરય અરજ સમાય તપવન હિત
ચાલો આગળ જઈ બીજા મંદિરના દર્શન કરાવીએ. જે મિત્રો નવા છે મેં ફરી એકવાર જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે, મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જે મિત્રો ચેનલમાં નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા આપણે સાંજે 8 અથવા તો 8:30 લાઈવમાં મળશું મિત્રો. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. અને ફરી જે મિત્રો નવા હોય એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સામતભાઈ બાપા સીતારામ લાઈક સાથે આજે સામતભાઈ લાઈવમાં લેટ છે મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. આપણો દિવસ શુભ રહે.